ધારો કે ઘઉં પાસે જન્મનો પુરાવો અને બીજા ડોક્યુમેન્ટ્સ માગવામાં આવે તો શું થાય? આપણે દ્રશ્યની કલ્પના કરીએ. ઘઉં પહોંચે છે ઓફિસમાં અને પોતાનો જવાબ આપવાનો શરૂ કરે છે. મારી સાથે છે સાક્ષીમાં મારી મા પૃથ્વી. થોડાક વર્ષો પહેલાં, 10-15 હજાર વર્ષો પહેલાં જમીનની અંદરથી એક છોડ પ્રગટ થયો અને એ મારો જન્મ. પછી એમાંથી ધીરે ધીરે માણસોએ દાણો વાવ્યો અને સાચી રીતે ખોરાકમાં મારા બાળકોએ મારો ઉપયોગ શરૂ કર્યો, મા પૃથ્વી કહે છે. હવે મા આગળ બોલે છે કે મારા ખોળામાં રમતા મારા જ બાળકો એવા માણસો દરેક જગ્યાએ જુદી જુદી રીતે કામ કરતા. એટલે જ્યાં જે દેશમાં મારા જે બાળકો હતા એ બાળકોના શરીરને શેની જરૂર છે એ પ્રમાણે મારા આ ઘઉંના દાણામાં હું શક્તિ પૂરતી, ક્યાંક મજૂરી વધારે હતી, ક્યાંક ઠંડક વધારે હતી, અને એમ હું એની અંદર શક્તિ પૂરતી ગઈ. અને ધીરે ધીરે આ બધા માણસો એના ખોરાકમાં એનો ઉપયોગ કરવા માંડ્યા. હવે જ્યાં વધારે વરસાદ પડે છે ત્યાં પણ હું મારો જે જન્મ છે એ પ્રમાણે આપું છું ઘઉંનો, અને જ્યાં સાવ ઓછો વરસાદ પડે છે ત્યાં પણ મારો જન્મ થાય છે ઓછા પાણીમાં, દુકાળવાળી જમીનમાં. હવે તમારો જન્મ દરેક જગ્યાએ થાય છે, પરંતુ તમે કઈ રીતે સાબિત કરશો કે તમારી જરૂર સૂકા પ્રદેશમાં છે અને વરસાદવાળા? સાહેબ, સૂકા પ્રદેશના મારા બાળકો કાળી મજૂરી કરે છે, ત્યાં આગળ એમને બીજી કોઈ કામ મળતું નથી, એટલે એમનો જે આ ખોરાક છે એ ખોરાકના સહારે એમના દિવસો કાઢે છે. એમાં બાજરી હોય, ઘઉં હોય, અને ક્યારેક એ લોકોને 2 દિવસે એકવાર પણ સૂકો રોટલો મળે. પણ બાજરીનો સૂકો રોટલો હોય તો એમાં હું ડબલ પ્રાણ પૂરું છું, એમાં લોહ તત્વ પણ હોય છે. અને ઘઉંની રોટલી કે રોટલો હોય તો એની અંદર સૂકી જમીનમાં મારું સત્વ અને તત્વ વધારે હોય છે, કારણ કે એ બાળકોનું ધ્યાન કોઈ નથી રાખતું, કાળી મજૂરી, એને સામે વળતર મળતું નથી. અને જ્યાં વરસાદ પડે છે ત્યાં સમૃદ્ધ લોકો છે, ત્યાં આગળ પાક વધારે થાય છે, પણ એ એમનું શરીર ઓછું ચલાવે છે. એટલે ત્યાં મારું જે પોષણ છે એ જો હું વધારી દઈશ તો એ લોકો એને પચાવી નહીં શકે અને એને કારણે એમની તબિયત બગડશે. એટલે મારે તો મારા જે ધનવાન બાળકો છે એનું પણ ધ્યાન રાખવાનું છે અને ગરીબનું પણ. મારા બાળકો અંદર અંદર સમજતા નથી, પરંતુ હું એને કઈ રીતે સમજાવું? હું તો માં છું, એને જન્મ આપ્યો અને એનું પોષણ કરું છું. સારું સારું, તમારી આ ભાષણબાજી બહુ થઈ, પરંતુ આની અંદર મારે તો કોઈ વૈજ્ઞાનિક કે ડૉક્ટર જોઈએ જે તારો દીકરો પણ હોય, તારા વિશે કંઈક વધારે કહે, કારણ કે આ તો બહુ સમજણ પડે ના પડે એવું લાગે છે. સારું, મારો એક જે ભણેલો ગણેલો દીકરો છે એને હું અહીંયા હાજર કરું છું. એ દીકરાનું નામ છે ડૉક્ટર SK સિંઘ, અને એણે 1944માં એક ચોપડી લખી છે. મને એણે ગોખાયું છે, ફૂડ રેમેડીઝ કે એવું કંઈક કહેતો હતો. તો એ ચોપડીનો સાહેબ આ ફોટો, તમે બરોબર એનો ફોટો પાડી લો સાહેબ. હવે આ ફોટાની અંદર અંગ્રેજીમાં લખેલું છે કે ગ્લુટેન સેલ્સ, જેના માટે આજે મારા બાળકો અંદર અંદર ઝઘડી રહ્યા છે. તો આજે ગ્લુટેન સેલ્સ છે એની પર પાછું ક્યાંક અંગ્રેજીમાં લખ્યું છે સ્ટાર્ચ સેલ્સ. સ્ટાર્ચ એટલે શક્તિ, શક્તિ આપનારા કોષો. અને હજુ આગળ લખ્યું છે જમ. એ જે જમ છે એ મેં આ બધા મારા બાળકોના પોષણ માટે એની પર એક પડ બનાવ્યું છે, જે આ ચિકાસ છે ગ્લુટેનની, એ ચિકાસનો ઉપયોગ પણ કરે છે અને એની જે નુકસાનકારક અસર છે એનાથી બચાવે છે. સારું સારું, હજુ આગળ સમજાવો સાહેબ. ફોટો છે ને, વાંધો નહીં, બોલો ને. ઓકે. એના 5 પડ છે જેને આપણે બ્રાન કહીએ છીએ એના, અને એ પાંચે પાંચ પડ સાહેબ ફોટામાં છે. હવે આ જે મારો દીકરો છે એણે તો આખું આ એક પુસ્તક લખ્યું છે, એટલે તમારે જો ડોક્યુમેન્ટેશનની જરૂર પડે તો એ પુસ્તક આખે આખું તમને મળશે, તમે મંગાવી લેજો. પણ સાહેબ મારી એક જ વિનંતી છે કે મારા જે ગરીબ બાળકો છે એનો રોટલો ન છીનવી લેશો, કારણ કે મારા ધનવાન બાળકો જે મારું જ રૂપ છે, આ મારું બીજું બાળક, અનેક બાળકો છે ને મારે ઘઉં, એના એ લોકો મિલમાં ખૂબ જુલમ ગુજારીને આ ઉપરનું બધું કામનું કાઢી નાખે છે, અને જે ભણેલો ગણેલો સફેદ મેંદો છે એનું વેચાણ મોંઘા ભાવે ચારે તરફ થાય છે. આમાંથી જુદી જુદી વસ્તુઓ બનાવે છે અને કમાય છે, ભલે કમાય, પણ જે મારો મજૂર જેવો બાળક છે એને તો 3 ટાઈમ આ ઘઉં કે બાજરીનો રોટલો જોઈએ છે. તમે ના છીનવી લેશો, કારણ કે તમારો કોઈ ભરોસો નહીં, આ ગમે ત્યારે એ રોટલો પણ છીનવી લેશે. દોસ્તો, આ કરુણ કથા છે ઘઉંની અને મા પૃથ્વીની, અને એના જ બાળકો આપણામાંથી એનો જ વેપાર કરી રહ્યા છે, અને એના લીધે આ દિવસો આપણા આવ્યા છે કે ડિક્શનરીમાં ભલે ગ્લુટેન કે ગ્લુટિયલ મસલ્સ શબ્દને લેવા દેવા ના હોય, પણ શરીર ડિક્શનરી નથી સમજતું. એને ગ્લુટેનની ચિકાસની પણ જરૂર છે અને શરીરના પોતાના ગ્લુટિયલ મસલ્સની પણ એને ધ્યાન રાખવાનું છે. તો આમાં કોઈ વિજ્ઞાનના ડિક્શનરીના ચોપડે લડે, કોઈ સાબિતી આપે, કોઈ મજાક કરે, પણ એનાથી શરીરનું, ઘઉંનું કે મા પૃથ્વીનું અસ્તિત્વ આગુ પાછું નહીં થાય.